આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કર્તવ્ય પાલક મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અંગેની. રઘુનંદન શ્રી રામના જન્મદિન રામનવમીના પાવન પર્વે શ્રી રામની ભાવપૂર્વક સ્તુતિ કરીએ. રામો રાજમણિ સદા વિજયતે રામમ રમેશમ ભજે. રામેણાભિહત નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. રામાત નાસ્તિ પરાયણમ પરતરમ રામસ્ય દાસો સ્મયમઃ. રામે ચિત્તલય સદા ભવતુ મે ભો રામ મામુદ્ધર. અર્થાત રાજમણિ રામ હંમેશા વિજય મેળવે છે એવા સીતાપતિ રામને હું ભજું છું. રામે રાક્ષસ સેનાનો સંહાર કર્યો તેવા રામજીને મારા નમસ્કાર. રામથી કોઈ પરાત્પર બ્રહ્મ નથી. હું એવા રામનો દાસ છું. મારું ચિત્ત સદૈવ રામમાં તલ્લીન રહે. હે રામ, મારો ઉદ્ધાર કરો. ભારતીય સમયગણના પ્રમાણે વૈવસ્વત મન્વંતરના 24મા ત્રેતાયુગમાં ઈસવીસન પૂર્વે 2500ની આસપાસ ચૈત્ર સુદ નવમીના શુભ દિને અયોધ્યામાં રઘુવંશીય કૌશલ્યાનંદન દાશરથી રામનો જન્મ થયો. ગુરુ મહર્ષિ વશિષ્ઠ પાસે શસ્ત્ર અને શાસ્ત્રોનો વિદ્યાભ્યાસ પૂર્ણ કર્યા પછી એમનામાં સંસાર ત્યાગની વૈરાગ્ય વૃત્તિ પ્રબળ બની. પરંતુ ગુરુ વશિષ્ઠે એમને યોગ વશિષ્ઠ ગ્રંથ દ્વારા સંસારમાં રહીને જ્ઞાન અને કર્મનો સમન્વય કરી જીવન સાર્થક કરવાનો ઉપદેશ આપ્યો. તે પ્રમાણે શ્રીરામે જીવન પર્યંત ધર્મ, રાજધર્મ અને કર્તવ્યનું સમ્યક પાલન આચરણ કરીને રામ રાજ્ય પ્રવર્તિત કર્યું. મહર્ષિ વાલ્મીકી સર્વગુણ સંપન્ન મહામાનવનું ચરિત્ર આલેખીને સમાજ સમક્ષ કેટલાક પ્રેરક આદર્શો મૂકવા માગતા હતા. તેમણે પરમજ્ઞાની નારદ મુનિને પ્રશ્ન કર્યો, સાંપ્રત સમયે આ લોકમાં એવો કોઈ શૂરવીર, ધર્મજ્ઞ અને સત્યવચની નરશ્રેષ્ઠ છે? નારદે જણાવ્યું, રઘુવંશનો આવો સર્વગુણ સંપન્ન પુરુષોત્તમ છે જે રામ નામે ઓળખાય છે. નારદે પરાપૂર્વથી ચાલી આવતી રામકથા પણ વાલ્મીકીને સંભળાવી. તે પછી બ્રહ્માજીના આદેશથી વાલ્મીકીએ શ્રીરામને કેન્દ્રમાં રાખીને મહાકાવ્ય રામાયણની રચના કરી. રામાયણના આરંભે બાલકાંડમાં રજૂ થયેલી આ વાતથી સ્પષ્ટ થાય છે કે વાલ્મીકીએ મહામાનવ રામનું ચરિત્ર આલેખીને નરમાં નારાયણનું, મર્યાદા પુરુષોત્તમનું દૈવી સ્વરૂપ પ્રગટાવ્યું છે.
યુવાન રામમાં રૂપ, ગુણ અને શૌર્ય આ ત્રણેયનું સૌંદર્ય પ્રગટ્યું. યજ્ઞોમાં હાડકાં નાખતા આસુરી તત્વોને સંહારવાનું સામર્થ્ય કેવળ રામમાં જ છે એમ માનીને મહર્ષિ વિશ્વામિત્રે યજ્ઞોનું અને દંડકારણ્યની વનવાસી જાતિઓનું રાક્ષસોના ત્રાસથી રક્ષણ કરવા માટે દશરથ પાસેથી રામ અને લક્ષ્મણ બંને યુવાન પુત્રો માગી લીધા. રામ લક્ષ્મણે માયાવી રાક્ષસી તાડકા, તેના પુત્ર મારીચ, સુબાહુ વગેરેને સંહારીને વિશ્વામિત્રના યજ્ઞનું રક્ષણ કર્યું. રાક્ષસોના ત્રાસથી ઉજ્જડ બનેલ દંડકારણ્યની ભૂમિને ઋષિ સંસ્કૃતિને સુરક્ષિત અને સુફલા બનાવી શાપિત થઈને શિલામાં ફેરવાયેલી અહલ્યાનો ઉદ્ધાર કર્યો. હવે વિશ્વામિત્ર રામ લક્ષ્મણને જનકપુરી મિથિલામાં યોજાયેલા સીતા સ્વયંવરમાં લઈ જાય છે. શિવ ધનુષ્યનો ભંગ કરી શૂરવીરતા સિદ્ધ કરનાર રામના સીતા સાથે મંગળ વિવાહ સંપન્ન થયા. સુંદરતા અને શૂરવીરતાનો સમન્વય થયો. રાજા રામ અને એમની નગરી અયોધ્યા આ બે શબ્દોના અર્થ સમજાય તો પણ રામ રાજ્યની વિભાવના સ્પષ્ટ થાય છે. રામ એટલે રમણ કરનાર, આનંદ આપનાર, મનોહર વગેરે. રામ આવા ગુણોને લીધે લોકાભિરામ, પ્રજારંજક બન્યા. કુલગુરુ વશિષ્ઠે પાડેલું એમનું નામ શ્રીરામે સાર્થક કર્યું. અયોધ્યા નગરીમાં કદી યુદ્ધ થયું નહોતું, તેથી તે અયોધ્યા કહેવાઈ. અયોધ્યાના રાજા દશરથે રાજકાર્યમાં કુશળ અને શૂરવીર એવા જ્યેષ્ઠ પુત્ર રામનો રાજ્યાભિષેક કરવાનો નિર્ણય પ્રજાની અનુમતિ મેળવીને કર્યો. રામ રાજ્યમાં તો રાજતંત્ર ઉપર પ્રજાનું નિયંત્રણ હોય. ભરતને રાજગાદી મળે તેવી કૈકેયીની માંગણી આવી. પિતૃભક્ત અને રાજલિપ્સાથી પર એવા શ્રીરામે પિતાની આજ્ઞા અનુસાર સહર્ષ વનવાસ સ્વીકાર્યો. કૈકેયી પુત્ર ભરતે પણ રાજગાદીથી દૂર રહીને પ્રિય બંધુ શ્રીરામને ચરણપાદુકાઓને રાજગાદી પર સ્થાપી. વનવાસ દરમિયાન રામે દંડકારણ્યમાં વિભિન્ન ઋષિ આશ્રમોમાં રહીને અનેક રાક્ષસોનો સંહાર કર્યો. યજ્ઞાદિ ધાર્મિક કાર્યનું રક્ષણ કર્યું. જંગલોમાં રહેતી જાતિઓ સાથે મીઠા સંબંધ બાંધીને આર્ય અનાર્ય પ્રજાનો સમન્વય કર્યો. વનવાસીઓનું કલ્યાણ કર્યું. સીતાહરણની દુઃખદ ઘટના બની પછી સીતાની શોધ, હનુમાન દ્વારા સીતાની ભાળ, લંકામાં રામ રાવણ યુદ્ધ વગેરે પ્રસંગો સર્જાયા.
એક મત એવો છે કે લોકાપવાદ, પ્રજારંજન અને રાજધર્મના પાલન માટે રાજા રામને ભારે હૈયે સીતાનો ત્યાગ કરવો પડે છે. ધરતીપુત્રી સીતા આખરે ધરતીમાં વિલીન થઈ જાય છે. ત્રિલોકનાથ રમાપતિ રાઘવ ધરતી ઉપર શાસન કરતા હતા ત્યારે ધરતી ધનધાન્યથી સંપન્ન થઈ ગઈ અને વૃક્ષો ફળ ફૂલોથી લચી પડ્યા. આર્યભૂમિ જ્યારે વૈભવ અને ન્યાયનીતિના શિખરે પહોંચી હતી તેના સમયનું ચિત્રણ છે રામાયણ અને રામનું રામરાજ્ય. કેટલાક પુરાણો તેમજ પાછળથી લખાયેલા રામાયણો વગેરેમાં શ્રી રામચંદ્રની વિષ્ણુના અવતાર કે પરબ્રહ્મ રૂપે પ્રતિષ્ઠા થઈ. આધ્યાત્મ રામાયણમાં રામ સીતાનું વિષ્ણુ લક્ષ્મી રૂપે પ્રતિપાદન થયું છે. આ ઉપરાંત અદ્ભુત રામાયણ, આનંદ રામાયણ વગેરેમાં રામને વિષ્ણુના અવતાર માન્યા છે. પદ્મપુરાણ પ્રમાણે જન્મતા જ શ્રીરામે માતા કૌશલ્યાને પોતાના વિષ્ણુ સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. આમ આ વિડીયોમાં આપણે શ્રીરામના જન્મ, ગુરુ વાલ્મીકી દ્વારા શ્રીરામના ચરિત્રોનું આલેખન, યજ્ઞ સંસ્કૃતિનું રક્ષણ, સીતા સ્વયંવર, વનવાસ, સીતાનો ત્યાગ તથા શ્રીરામની વિષ્ણુના અવતાર રૂપે પ્રતિષ્ઠા વગેરેનું વર્ણન સાંભળ્યું. આશા રાખું છું કે આ વિડીયો તમને સૌને સાંભળવો ગમ્યો હશે. તો ચાલો આજે મર્યાદા પુરુષોત્તમના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરીને રામનવમીની ઉજવણી કરીએ. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના.